નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
કેરળ પર્યટને તહેવારો અને શીયાળાની રજાઓની ઋતુઓ પહેલા સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની માંગને પૂર્ણ કરવા માટે તૈયાર કરાયેલા પ્રયોગાત્મક ઉત્પાદનોનો સમૂહ રજૂ કર્યો છે, જે તેના વિશાળ બજારમાં આઉટરીચના ભાગરૂપે દેશભરમાં મોટા પ્રેક્ષકો સમક્ષ પ્રદર્શિત કરવામાં આવશે. સલામત, આતિથ્યશીલ અને સ્વાગત સ્થળ તરીકે કેરળની ઓળખને વધારવા ઉપરાંત મુખ્ય ભારતીય શહેરોમાં આયોજિત આઉટરીચ વિવિધ આકર્ષક ઉત્પાદનો અને અનુભવો પર પ્રકાશ પાડશે, જેમાં રાજ્યના પ્રવાસન નકશા પર નવા ઉમેરાયેલા સ્થાનોની શ્રેણીના સમાવેશમાં સમય પરીક્ષણ કરાયેલ બેકવોટર, દરિયા કિનારા અને હિલ સ્ટેશનનો સમાવેશ થાય છે. પ્રવાસન મંત્રી શ્રી પીએ મોહમ્મદ રિયાસે જણાવ્યું હતું કે જ્યાં પહેલેથી જ આગમનમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેને ધ્યાનમાં લઈ આગામી ઝુંબેશમાં કેરળના પ્રવાસનને વધુ વેગ આપવા માટે કાળજીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રોડ શો અને નેટવર્કિંગ ઇવેન્ટ્સમાં ભારત અને વિદેશમાં પ્રવાસીઓની માંગને પહોંચી વળવા માટે રાજ્ય દ્વારા રજૂ કરાયેલા નવીન ઉત્પાદનોને વધુ દૃશ્યતા અપાશે.
Specifically focus on destination wedding and MICE. Recently concluded conclave in Kochi realized that Kerala is quickly emerged as a perfect hub for destination wedding.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.